વડોદરા શહેરના સૌ મિત્રો, ભાઈઓ બહેનો, વાલા વડીલો, સ્વજનો સાથે અમારા બોડી બિલ્ડિંગ એસોસિએશનના, પાવર લિફ્ટિંગ એસોસિએશનના સૌ હોદ્દેદારશ્રીઓ, ખેલાડી મિત્રો, એમના પરિવારજનો, સૌને નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. નવા વર્ષ આપનું સુખ સમૃદ્ધિ લાવનારું નીવડે, આપના સૌનું સ્વાસ્થ્ય જળવાય એવી પ્રભુ કૃપાળુ પરમાત્માને હું પ્રાર્થના કરું છું. સાથે સ્વચ્છતા જાળવવી એ આપણો આપણી ફરજ છે. વ્યક્તિગત, સામાજિક કે રાજકીય દ્વેષભાવ રાખવો ના જોઈએ. દરેક સાથે આપણે પ્રેમભાવથી વર્તવું જોઈએ અને આપણા વડોદરાને સુંદર, સ્વચ્છ અને સુદૃઢ બનાવીએ એવી અભ્યર્થના સાથે હું અરેશ પ્રજાપતિ આપ સૌને પ્રાર્થના કરું છું. જય હિન્દ, વંદે માતરમ, અસ્તુ.
Subscribe now and press the bell icon. Never miss an update.